બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યા પર સર્વાર્થ સિદ્ધિયોગ, શ્રી હરિના આશીર્વાદથી આ ત્રણ રાશિઓ માટે સારા દિવસો આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યા પર સર્વાર્થ સિદ્ધિ બનશે, જેના કારણે ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ આ ત્રણ રાશિઓ પર વરસશે. મિત્રો, આ ત્રણ રાશિઓનું સૂતેલું ભાગ્ય ભગવાન શ્રી હરિ વિષ્ણુ વિષ્ણુના આશીર્વાદથી જાગશે. મિત્રો, આ ત્રણ રાશિના લોકો કરોડપતિ અને ધનવાન બનવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી આ મૌની અમાવસ્યા પર ભગવાન વિષ્ણુના આશીર્વાદ રહેશે, જેના કારણે સર્વાર્થ સિદ્ધિ યોગનો એક મહાન સંયોગ બનશે, જેના કારણે આ ત્રણ રાશિઓ વૈભવી જીવન જીવશે. મિત્રો, તમને જણાવી દઈએ કહીએ કે આ વર્ષે મૌની અમાવસ્યા પર સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, જ્ઞાન યોગ, મહાલક્ષ્મી યોગ, વિનાયક યોગ, અમૃત યોગ, હંસ યોગ અને માલવ્ય યોગ જેવા શુભ યોગો બની રહ્યા છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ યોગોના લોકોને પૂજા અને ધાર્મિક વિધિઓ કરવી જોઈએ. આમ કરવાથી તેમની ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ મળે છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે નવા વર્ષમાં મૌની અમાવસ્યા માઘ મહિનાના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિએ ઉજવવામાં આવશે. મૌની અમાવસ્યાને માઘી અમાવસ્યા અથવા માઘ અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે મૌની અમાવસ્યાના દિવસે નદીઓમાં સ્નાન કરવાની અને તીર્થ સ્થળોએ દાન આપવાની માન્યતા છે. આ વર્ષે પ્રયાગરાજમાં તેર જાન્યુઆરીથી મહાકુંભ મેળો શરૂ થયો છે, જ્યાં મૌની અમાવસ્યાના દિવસે ત્રીજું અમૃત સ્નાન એટલે કે ત્રીજો શાહી સ્નાન પણ થશે. મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે મૌની અમાવસ્યા માટે જરૂરી માઘ કૃષ્ણ અમાવસ્યા તિથિ અઠ્ઠાવીસ જાન્યુઆરી બુધવારના રોજ સાંજે સાત વાગીને પાંત્રીસ મિનિટ શરૂ થશે અને આ તિથિથી બીજા દિવસે ઓગણત્રીસ જાન્યુઆરી ગુરુવાર સાંજે છ વાગ્યા વાગીને પાંચ મિનિટ સુધી માન્ય રહેશે. મિત્રો, આવી સ્થિતિમાં ઉદય તિથિની માન્યતા અનુસાર આ વર્ષે મૌની અમાવસ્યા માઘી અમાવસ્યા ઓગણત્રીસ જાન્યુઆરી ગુરુવારના રોજ છે. ઉપરાંત મિત્રો, મૌની અમાવસ્યા પર ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પણ આ ત્રણ રાશિઓ પર વરસે. તો મિત્રો, ચાલો વિડીયોમાં તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે વધુ જાણીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા પરિવાર પર રહે. તો મિત્રો, ચાલો જાણીએ એ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યાના દિવસે બનેલા સર્વાર્થ સિદ્ધિ યોગને કારણે તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, આ સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પણ પ્રાપ્ત થવાના છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારું ભાગ્ય પણ જાગશે અને તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. આ મિત્રો ઉપરાંત તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યા પર બનેલા સર્વાર્થ સિદ્ધિ યોગ સાથે કુંભ રાશિના જાતકોને અપાર સફળતા અને પ્રગતિ મળશે. આ સાથે તમારા બધા બાકી રહેલા કાર્યો પૂર્ણ થવા લાગશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી તમારા સપના જલ્દી જ પૂરા થશે. કુંભ રાશિના જાતકોને અપાર સફળતા અને પ્રગતિ મળશે. તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારી અંદર એક અલગ પ્રકારનો આત્મવિશ્વાસ ઉત્પન્ન થશે. તમે તમારી જાતને ઉર્જાવાન બનાવશો, જેથી તમે તમારા કામમાં રહેલી જટિલતાઓને ખૂબ જ સરળ રીતે ઉકેલી શકશો. કુંભ રાશિના લોકો આ સમયે જે ઈચ્છે તે બનાવી શકે છે. જો તમે કામમાં હાથ લગાવશો તો તમારું કામ સરળતાથી પૂર્ણ થશે. જો તમે વેપારી વર્ગના છો તો તમને કહી દઈએ કે તમને સારું પરિણામ મળવાની શક્યતા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે કોઈ પણ વ્યક્તિ વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમનું સ્વપ્ન સર્વાર્થ સિદ્ધિ યોગના પ્રભાવથી ખૂબ જ ટૂંક સમયમાં પૂર્ણ થવાનું છે. તમારા ઘરે ખુશી આવવાની છે. મિત્રો, આ મૌની અમાવસ્યાથી તમારા સારા દિવસો શરૂ થવાના છે. તમારું નસીબ તમને સંપૂર્ણ રીતે સાથ આપશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને પસાર થવા દો. મિત્રો, જો તમે મૌની અમાવસ્યાના દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરો છો અને તેમને કમળ કે ગુલાબનું ફૂલ અર્પણ કરો છો તો તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. આ સાથે તમારે આ દિવસે જરૂરિયાતમંદોને કપડાં અને પૈસાનું દાન કરવું જોઈએ. આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરવી તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. નંબર બે, મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યા પર બનનાર સર્વાર્થ સિદ્ધિ યોગ તમારા માટે કોઈ વરદાનથી ઓછો નહીં હોય. મિત્રો, આ સમય દરમિયાન તમને શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બનશે અને તમારા ઘણા કાર્યો પૂર્ણ થશે. મિત્રો, તમે તમારા ભૂતકાળના કામમાં લાંબા સમયથી જે પણ મહેનત કરી હશે તે મહેનત હવે રંગ લાવશે. તમને તમારા પ્રયત્નોમાં સફળતા મળશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી તમારા પર પડશે, જેના કારણે તમારા પરિવારમાં કોઈ સમસ્યા નહીં રહે. મિત્રો, પરિવારમાં ઘણા સમયથી કેટલીક જૂની બાબતોને લઈને મતભેદ ચાલી રહ્યો છે, તે બધી સમસ્યાઓનો અંત આવશે અને તમારા પરિવારમાં સુમેળ રહેશે. મિત્રો, તમે આ સમયનો પૂરો લાભ લો અને સમયને હાથમાંથી ન જવા દો. મિત્રો, જો તમે મૌની અમાવસ્યાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરો છો અને તેમને પ્રસાદ સાથે તુલસીના પાન અર્પણ કરો છો તો તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. જો તમે આજે ગરીબોને ખોરાક અને કપડાનું દાન કરો છો તો તેનાથી તમારા જીવનમાં લાભ થઈ શકે છે. આ ઉપાયથી ફક્ત નાણાકીય લાભ જ નહીં થાય, પરંતુ તમને તમારા કાર્યક્ષેત્રમાં પણ સફળતા મળશે. નંબર ત્રણ, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યા પર રચાયેલ સ્વાર્થ સિદ્ધિ યોગ રવિ યોગ તમારા મેષ રાશિના જાતકો માટે ખૂબ જ ફળદાયી રહેશે. મિત્રો, તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મળશે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશી જ તમારા દરવાજા પર દસ્તક આપશે. મિત્રો, આ સમય તમારા માટે સુવર્ણ હોઈ શકે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી આ સમય દરમિયાન તમને આર્થિક લાભ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને જૂની સમસ્યાઓથી છુટકારો મળશે. આ મૌની અમાવસ્યા પર ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ તમારી સાથે રહેશે. તમે આ સમયે તમારા જૂના લક્ષ્યને પૂર્ણ કરી શકો છો. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમયે તમારું સ્વપ્ન પૂર્ણ થશે. તમને કેટલાક નવા મિત્રો અને સહયોગીઓ મળશે, જે જરૂરતના સમયે તમારો સાથે આપવા માટે સંપૂર્ણપણે તૈયાર રહેશે. મિત્રો, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતા છે અથવા તમારા પગારમાં અચાનક વધારો થઈ શકે છે. તમારા બોસ તમારી ખૂબ પ્રશંસા કરશે. મૌની અમાવસ્યાના દિવસથી તમારો દિવસ બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમારી સાથે લાંબા સમયથી મિલકત સંબંધિત કોઈ કેસ પેન્ડિંગ છે તો તેનો ઉકેલ આવશે અને તમને તેમાં વિજય મળી શકે છે. આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. આ સાથે તમારા ઘરમાં કોઈ મોટો ધાર્મિક સમારોહ થવાની શક્યતા છે અથવા તમે આ સમયે ગરીબોને દાન કરી શકો છો, તે તમારા માટે વરદાન સાબિત થશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તેમના સ્વાસ્થ્યમાં કેટલીક સમસ્યાઓ હોઈ શકે છે. વ્યક્તિએ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખ્યા પછી જ કોઈ પણ પગલું ભરવું જોઈએ. તો મિત્રો, આ સમયનો લાભ લો અને સમયને હાથમાંથી ન જવા દો. મિત્રો, મૌની અમાવસ્યાના દિવસે જો તમે શિવલિંગ પર તમે દૂધ અર્પણ કરો છો તો તમારા જીવનમાં ખુશીઓ રહેશે. આ દિવસે જરૂરિયાતમંદોને ચોખા અને ખાંડનું દાન કરો. તમે સફેદ કપડાનું દાન પણ કરી શકો છો. આ ઉપાયથી માનસિક શાંતિ મળવાની સાથે આર્થિક લાભ થવાની પણ શક્યતા છે. મિત્રો, આ હતી તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ જેઓ મૌની અમાવસ્યાના દિવસે બોતેર વર્ષ પછી રચાયેલા સ્વાર્થ સિદ્ધિ યોગ દ્વારા શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મેળવવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો. જો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.